પૈસા પૈસા
હા, પૈસા જેવડી મોટી.
એક ભૂમિ ભણવા માટે અને બે હું ચિત્ર દોરી. મેચે બધો સામાન ગોઠવી દીધો.
પેલ બાજુ હું ખોટું હતું. કલર જેટલા ભેગા કરે. બીજો આ બોક્સ પડે. જય માતાજી, ચમશો બધા મજામાં છો? સ્વાગત છે તમારું નવા vlogમાં. નહીં ધોઈને તૈયાર થઈ ગયો. આ તો જયવીરભાઈ ઊંઘ્યા. હા, બા છો બા ના આવા છે સર. મમ્મી લુકરો ધોવા બેસી જી. Good morning.
Good morning.
હવાનો ચાલુ હ. બાજુ માસી શું કરે? રોટલા નાખવા જાય.
તાર પપ્પા લાકડા જાય.
લાકડા
લાકડા જાય. પેલા આતા બાપા થઈ ગયા.
શોભીભાઈ એમના વાહમાં. આ તો ગલ્લો બંધ રહેશે ના? હે,
ઓહો. ના, તમારા જોઈ જવા ખરી.
રાતે પેલું જતા હોય. ચલો આપણે દીવાની કરી દઈએ, દર્શન કરીને જાઉં. જવરણામાં આશીષ કરતા તો બેગ મોટું લાગે. તો આવી ગયા છીએ મઢે, દર્શન કરીએ, થોડી વાર બેસીએ. તો મંગળવાર હાર નહીં ચરાયેલું હ કોઈ. થોડી વાર બેસીને દર્શન કરીને જઈએ. તો મળે તો દીવાની કરીને આવી ગયા છીએ. દાદા ના હે? હા, બાએ નહીં લીધું. લેણો નાસ્તો કરી લઈએ. એમાં લેતા આવો દાદા તમારું લે પૌવા લેન બાપરા. તું તો હે. જયવીરભાઈ તો રમસ. હા, રાધે રાધે.
રાધે રાધે કર.
ડોલો ખાય હજુ ઊંઘમાં.
રાધે રાધે કર.
તો ચલો નાસ્તો નહીં કરીએ, પૌવા બનાવ્યા હા. દાદાને પેલા દઈએ. બાજુ માસી વાહન ધોવો હ. પૌવા બનાયા. બાના ખાવાના એટલે કોઈ ટોમેટું કે એવું તો બહુ નાખ્યું નહીં. તો દાદાને આપીએ. હેણો બા. રાધે રાધે. હવે તો નાસ્તો નહીં થાય છે. જયવીરભાઈ, એ જયવીર, જયવીર, આજ તો મંગળવાર છે. સોટા બહુ હા. આજ તો કહું દાદા મંગળવાર હતી, નાદીપુર જઈએ, પણ આજ તો વરસાદ આવ્યો નહીં. નકર દીવો નહીં ભરતા આવીએ કહું. બંધ જ નહીં થતો ને હવાનો. આવું ઝરમર ઝરમર ચાલુ. ગાડી લઈને જવું?
દીવો ના આવે તો બધા શું કરે?
બધું પલરી ગયું હે નહીં તો. આજ તો પેલી પેલી ગોળી પીવરાઈ દીધી રાતવાળી, કાઢી નાખી હતી એક. ઉતરી જી ને ભાઈ સમાયરી તો જે છે એને એની ઈચ્છા આપણે બદલીને આપી દવા એ હ. ઓહો, પી જાઉં. આ બીપી વધારે રહે ને એટલા લાલ રહે હવે. હા, તું ચિંતા બહુ કરું ને એટલે ચિંતા બહુ નહીં કરવાની, એટલે બીપી માપમાં રહે. આજે એવું થયું એવું ભાઈ ના આવીને બહાર પેલી એરી પીવડાવી દીધી. હવે ઓટા મારો હેણો થોડો તો હોજા ઓછા થાય. હો, તો દાદા ઊંઘી ગયા. અરે જયવીરભાઈ, ગાડીઓ રમે હા જયવીરભાઈ. તો 11 વાગી ગયા હા, અને જયવીરભાઈ ખાલી ખાલી ઢાપલું કરે છે, રોવે છે ખાલી ખાલી. આ બાજુ તો રોધાઈ ગયું હ. શાકું બનાવ્યું? ડેટો બટાકા. હા, ખાલી ખાલી ઢાપલું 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 કરે. બાના ખાવાનું પૂછી જોઈએ. બા, ખાવાનું થઈ ગયું. ડેટો બટાકાનું શાક ના રોટલી. નહીં લાગી ભૂખ? હમણાં ખાઈએ તા. પપ્પા તો લાકડા જઈને આયા. ખાવાનું ખાવાનું તારે ખાવાનું? હા, તેરાઈને ફરવું તો ખાવાનું નહીં થઈ ગયું, હવે ખાઈ લઈએ. લેણો ખાવું નહીં? દાદાએ તો ખાધું. લેણો એ હોઈ ગયો હે કોરે વગર હેણો. ચલો ખાઈ લઈએ. તો દાદા ખાઈ રહ્યા ડેટો બટાકાનું શાક. ચલો ખાઈ લઈએ. તો ખાવાનું નહીં થઈ ગયું છે. હવે હાલ થોડો તડકો નીકળ્યો હ, વરસાદ હાલ થોડો થોડો બંધ થયો. ચાંદના સોટા ચાલુ. વાત તો જાસીસભાઈની રમ હ. જયવીરભાઈ આતરે આતરે.
ભાઈ.
બોર બોર ફર. હા, અરે જયવીર અહીં મૂક્યું એટલે આવશે હવે લેવા. હા, આતરે આતરે આતરે. આ આ આ દરવાજો રમશે, રમવા દે ને. હવે હુઈ જઈએ થોડી વાર. બા તો બાને ઊંઘી ગયો હ, દાદાએ ઊંઘ્યા, થોડી વાર હુઈ જઈએ હવે. તો વાગી ગયા હા, હવા હારા પોત થવા આયા અને હાલ ઉઠ્યા હવે ઊંઘી.
ટીવી જો. ઉઠ્યા બાને? હા, ઓહો, પેલા ઘેર. ઓટા મારો થોડા હેણો બે હે વગર હવે જો હેણો પૂરવા થયું. હા, દાળ ભાત. અમા મમ્મીને, મારા મમ્મીને શું કરે? ઓટા માર ને બે બેસી જીધું તો. સાચું કે બધો પગ લૂસણિયું બનાવો કોથરાનું.
ના, પગલું સન્યુ બનાવવાનું અને ધોકો હોય ને એના ચાદરું વેટવાનું ને મની વેલ હોય ને એ મૂળ જાય અંદર. લોબુ કરી.
બનાવી ગયો. હવે દીવાનો ટાઈમ થયો, દીવા કરી દઈએ. આ તો વધવાનું થઈ ગયું ને, 6:30 થયા. હે, થઈ ગયું, ખાલી રોટલી જ બાકી. ચલો દીવા બત્તીને કરી દઈએ હવે. તો મની વાહન ધોવા.
વરસાદ આવતો તો એટલે નક્કા નતું.
આ આખો દારો જો ને, આ ઝરમર ઝરમર ચાલુ જ છે. તો ચલો દીવાને કરી દઈએ હવે. આ બાદ તો દીવાને કરી દીધું હ. હવે મઢે જતા આવીએ. બાના દવાઈ આપી. હા હા, ખાધા પછીની દવા હોય, ખાધા પછી ચાલુ ને તો ઉલટી થાય એટલે ખાધા પહેલા હાલ તો વેરીએ. બા કે ખાધા પહેલા હાલ દે, ઉલટી થાય ને. પી લેવી પડે તાને. મઢે જતા હું હો. તો આવી ગયા છીએ મઢે, દર્શન કરીએ, થોડી વાર બેસીએ. આ દીવાને તો કર્યું, ખાવાનું તો તૈયાર જ છે. થોડી વાર બેસીને જઈએ, દર્શન કરીએ. તો 7 વાગી ગયા હ. અને મઢેથી દર્શન કરીને આવ્યા તો ખાવાનું રેડી થઈ ગયું હ.
આવું કહેવાય. હા આશીષભાઈ, એ વચ્છાદ આવશે હે ને? એ ધાબા ઉપર નહીં જવું? સ્વિમિંગ પુલ બનાવીએ. દાદા આયા. ખાવાનું થઈ ગયું દાદા? ખાઈ લ્યો. લે આનો ખાઈ લઈએ. શું કરવું હે? લેણો ખાઈને તૈયાર થઈ ગયા પછી ધાબા ઉપર જવાનું આપણે. ખોયા મૂંગું.
એટલે વિડીયો મોટો થશે એટલે એવું મારશે હું. મારી મમ્મીને કેમ મારું કેમ કે
ચો જે કિશોન જયવીર ને બધા ચો જે. અરે જયવીરભાઈ, હા એટલે લાઈટથી લાઈટથી એ બાજુ જ જોઈ રહ્યો. લેણો ખાવાનું કાઢું દાદા. ડુંગળી સમાટી. આયો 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 આયો. આ બાદ તો દાદાને ખાય છે બાન બે. બા લાવવું કોઈ તો બે હું તાન હું તો ચલો ખાઈ લઈએ. દાળ ભાત નહીં છે. પેલા એરી પી લે મોટી. હમ પાછી આવે એ પેલી પીવડાવી દો. હમ આજે આવશે? લ્યો, આજ નહીં આવે ને? પી જવાની, ઓમ ઊંચું મોં રાખીને પી જવાની. હા, પૈસા જેવડી મોટી.
એની સ્મેલ નહીં લેવાની બા. અમે શ્વાસ એની સુગંધી આવે ને એટલે કમકમીઓ આવી જાય.
એટલે
આમ આપું ને એટલે એની સ્મેલ નહીં લેવાની, ડાયરેક્ટ ઘરી જવાની, નાક બંધ કરી દેવાનું થોડી વાર. એની સ્મેલ આવે ને એના જ કમકમીઓ આવી જાય.
મારા ભાઈ ખાઈ ગયું.
ઓહો, તમે આવો.
છોકરા બધા ખાય.
ચાલ રાખ્યું બેહણું ને?
શુક્રવારે તો એમના પાર્ટી પોતના કે વરસાદ વરસાદ આવે.
તો આગળ હોલ હોય એટલે ચાલે. ટાઈમ ચોમાસાનો હોય પછી નહીં બા, બધો આવે બેનાનો. હા, ભલ્લાવ બસ બસ, બહુ થઈ ગયું હવે. થોડા ઓટા મારો. તો વાગી ગયા હા 8:30. હવે ઊંઘવાનું કરીએ. તો બાને તો ટીવી જોવો. હા, મનીને જો બા ઉપર ઉપર કરે હજુ. જીવરો એ બહુ આવે. હા, તો લાઈટો બંધ રાખી હે. તો મનીને શિખર શું કરે? મની, શું કરો?
હમ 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 બધું ગોઠવ્યું.
ચમ?
એક ભૂમિન ભણવા માટે અને બે હું ચિત્ર દોરી. મેં બધો સામાન ગોઠવી દીધો.
પેલ બાજુ હું ખોટું હતું? કલર કેટલા ભેગા કરે. બીજો આ બોક્સ પડે.
અરે, રૂમમાં હારી શાંતિ હોય એટલે અહીં કોઈ આવતું નહીં ને ખાસ.
તે હું વાંખેલો ને વાંખેલો રાખું પછી.
હા, એટલે જ તો.
તો આજનો vlog કરીએ છીએ એ એન્ડ. વિડીયો પસંદ આવે તો લાઈક કરી દેજો, શેર કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ગુડ નાઇટ, જય માતાજી.